માત કી જય. આ સાસ્ય મારે
હા, ઈ જ છે.
આ તો બાપનો બગીચો હોય એમ માળો સમજતો નહીં. ક્યાંથી આવ્યો ને એટલમાં
પરિષદી આવે ને બધા આડોશી પાડોશી દેજો થોડી થોડી, અને છે ને પડવા ન દેતા, સાસ્યામ ઝીલી લેજો. હા, ખહી ન જતા. આ તમારા ઉપર ભરોસો કર્યો.
હવે જો કાંઈ તોડતો નહીં, નકર આ તારી ડોહી હજી નહીં થાય. રહેવા દે.
આ મોબાઈલ આવીને અંદર શીખાવ.
ઓય, ઉભો રે, ઉભો રે.
હમણાં હું બીજા
એલા બાપનો પણ કેવો છે આ તો.
તમારા બાપુ કહી દો, દેજો બાપુ.
સત્તાણું એક ચાલીસ આઠ.
શું તો તો
રેડી ચાલે છે, કાંઈ વાંધો નથી આવતો. બોલું સોંટતું જ છું ગમે એમ. રેડી.
હવે રેડી.
હે.
આમાં લખો તો ઓકે ને હવે.
એટલે હે ભૂખની બારિશ લાગે હાવ. ભાયું છે, ભાયું નથી, સોંટી ગયો. એ એ મારતો નહીં. એ એમ નો સુધારે. ઉભો
હા, બસ હબદે પૂરું થાય.
એ ઉભો રે. આ બધું સાફ કર્યું હોતા આપનું હતું હે? તોડતો નહીં હવે.
મને ભગત નંબર તો હવે લે.
હાવ ભૂખની બારે જ લાગે રે. આઈ ભાઈ દો દો મારતો નહીં, મોઢેથી વાત કર.
પણ મોડો નથી આજે, મોડો ઉગમણી ના આવી ગયા છે.
આઈ ભાઈ ઉભો રે. આ અત્યાર સુધી માર્યો, આ કપડા મેલા કર્યા, તને ખબર છે? મારો દીકરો નથી ભાળી ગયો. ઈ તો રહેવા દે, ભૂખીના પેટના ભાળ્યું છે, ભાળ્યું જ નહીં કાંઈ. દો દો મોઢેથી વાત કરીએ, બાકી મજા નહીં રહે. એમ તું અવડા મોટા ગોફડા માર, એમ થોડુંક હાલે છે ને. હું બોલું? અમને થોડીક આવડે, સાટી થાવ ટક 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 ટક. એ બોલું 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 બોલું, મારતો નહીં. એમ બોલવાનું હોય. હા, મને કેવું જોઈએ ને, હાલ મને શીખવાય. અમને એવું આવડે નહીં, અમે તો એ રાક્ષસ ભેગા રેવી, રાક્ષસના પેટના બધા. એ એ ઉભો રે, પણ હું તું બોલ્યો એ જ નહીં ખબર. હું હા લ્યો કમ્પ્લેટ આવડી ગયું. એ બોલું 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 બોલ્યો. એ ઉભો રે, એ મારતો નહીં, તારા બાપના આમ છે. એ તારી માને કહી દે, એ તારા બાપને કહી દે એમને. એ મારતો નહીં, ઉભો ઉભો, બોલું બોલું બોલું, હું બોલું?
આ આવડી ગયું. હાલ શીખવાય. હા, હવે આવડ્યું. એ એ એ મારતો નહીં, તારા બાપના આમ મારી માને. એ એ એ એ નો આવડે એમ ઘા કહી દેવાય. હું હું બોલું? દોઈ દોઈ તો બોલ્યો, દોઈ બોલ્યો. એ મારતો નહીં, મારતો નહીં, એ મારતો નહીં. આમ જો તારી બા આવ્યા.
એટલે આ સાસ્યો ક્યાં ખોવાઈ ગયો? એ લાલભાઈ હેઠો ઉતારો, હળું હેઠો ઉતારો. એ હવે વિયા હવે નહીં મારે કોઈ વિયા હોય, હેઠા વિયા સાસ્યા ભાઈ. એ હળું વિયા હેઠા વિયા.
મારતો નહીં, મારો દીકરો. તારું આ કામ નહીં બેટા.
એ હેઠા વિયા, હેઠા વિયા સાસ્યા ભાઈ.
તું હું આખું ખાનદાન આવે તોય નો પકડાવ.
એ તો હોય એવું કે
એ આવ, એ મારતો નહીં હો. કા તાર બાપના મારી નહીં ને તાર બાપના આમ આ લાવ.
હળું હેઠા વિયા ભાઈ, તમને તમને ના લાલભા ઝીલી લે. વિયા હળુ હળુ વિયા લાલભા, થોડું આમ તો મંડપ ને ટેકો રાખો. શાબાશ શાબાશ.
હા, જોયા બધા રાક્ષસ કેમ નથી પડ્યો? વાંધો છો તો રહી ગયેલો બમસારી છો. હે હાવ તો લગ્ન કર્યા તાર બાપ નું શું જાતું? એ માનો ને.
હવે છે એ મત મત મારી ગયો. કોને આય મારું કોણ હોય? તું તેમ નામ ઘરે વયો હતા. હું બાબુ ને બાબુની કોઈ જરૂર ન પડે. અમારે એક પ્રધાનભાઈ આવે ને, તારા માટે કાફી. કોને ખાલી
જાઓ જાઓ. એ ભાઈ મદદ કરજો હો, થોડીક મદદ કરજો. નીચે પડવા ન દેતા, હેઠે બ્લોક છે ને,
બાપુ નો આવ્યા તે પેલા બીજા બાપુ નું કામ.
એટલે થોડુંક ધ્યાન દેજો. આ બધો હસી ખુશી નો પ્રસંગ છે, ઘડીક થોડીક છે ને બધા જ્ઞાન સાથે ગમત છે, થોડુંક મદદ કરજો ભાઈ, નીચે ન પડવા દેતા.
હા, અમાર બાપુ નો આવ્યા, શક્તિ બાપુ આવી ગયા કામમાં. આમાં ગમે આવી જાય. હમણાં આવશે ને તો મારી મારી તારી ગઈંટ કાઢી નાખશે. બાપના તું હજી ઓળખતો નથી. હો, અરે બોલા ઉભો રે આઈના. બાપુ, એ બાપુ, એ આયા એક મરકટિયું આવ્યું છે. બાપુ, હા તું છે ને કઈ જાતો નહીં, તારું આવ્યું જો મૂક તો ખરો.
નામ બોલ નહીં.
ભાઈ ચૌહાણ બસો ને એક રૂપિયો હરજીભાઈ ડાયાભાઈ ઇટાલિયા ખાઈ જાયજો. પછી કાલ કહેતા નહીં કે મારા ભાઈ હજાર લખાવા હતા ને રહી ગયા. બોલ બહુચર માત કી. એટલે જય તો બોલો, એક જય બોલો, જય બોલ બહુચર માત કી. હા.
અપધાન માયરા, અપધાન માયરા, સત્ય તો કહે ને
વાહ બાપુ વાહ,
રોજ મારું કેવું ચાલે, રોજ મારું કેવું ચાલે, ધ્યાનમાં તું લે લે. ઇન્દ્રને હરાવીને
શાબાશ બાપુ શાબાશ,
કૈલાસ મેં તો
વાહ બાપુ વાહ,
હરગલી કૈલાસ મેં તો શિર પર ધરિયા, મહાદેવની તો દિગપાલને ખબર, હસ્તદાન પીઠ પર, હસ્તદાન પીઠ પર અસબસો શેરે.
વાહ બાપુ વાહ બાપુ વાહ.
પ્રધાન માયરા.
હે રહો સુખે તાવો રાવણ નો તાવો કલ્યાણ.
હે પ્રધાનજી, ડેલીએ કોણ બુમરાડા પાડી રહ્યો છે?
એ બાપુ
બાપુ, ઢાળી વળી આવી ગઈ, મારી મારી ગંજ કાઢી નાખી. બાપુ, આપણો છે ને બાપ ભેળવી નાખ્યો. અરે હે
સાસિયા, બાગ બોલ, બાગ બોલ.
હે આય બાપ જ બાંધી નાખ્યો, આખો બાપ ભેળવી નાખ્યો.
અરે હે સાસિયા, બાપને તું બાગ બોલ.
હા હા, ઈ ઈ તો થોડુંક માથામાં હેમરેજ આવ્યું હતું ને એટલે એનો સરખું બોલાય. આપણો બાગ છે ને મેદાન મેદાન કરી નાખ્યો.
હે સાસિયા, તને એટલો બધો કોને માર માર્યો છે?
એક લાલ મોઢારી વય આવી હતી બાપો, આવડું ભૂસડું આમ આમ કરે, આવડો ગોફળો.
અરે સાસિયા, તું બીચમાં, આ બાપુનો દરબાર છે,
ઓ બાપુ
બાપુનો દરબાર છે, ક્યાંથી આવી ગયો હોય
તોય આવી ગયો. તારે કેવું છે ને, તારો ડોહા પાંચમો સોણો બદલે નાખ્યા તારા ડોહા.
અરે હે સાસિયા,
તું જે.
હા
તું જરા ગભરાતો નહીં, આ લંકેશ નો દરબાર છે.
બાપુ, ઈ તો મને ખબર છે, પણ એવી વ્યવસ્થા થાય એવી કરો.
અરે હે સાસિયા, તું જરા પણ ગભરાતો નહીં.
હું ક્યાં ગભરા? હું બાપુ બે હારે હતા. ઈ કોબરા કમાન્ડો માં આવ્યા, હું કોબરા કમાન્ડો તમારી પાસે આવ્યો.
અને આપણા ભાગમાં કોઈ એવો મરકટ આવ્યો છે, આખો બગીચો પાય માલ કરી નાખ્યો છે, માટે સાસિયા હારે જાઓ.
તમારે હું ન્યા જઈને ખવડાવવો છે? અરે આ તે મેં બગીચો નહીં બાંધ્યો. લે તાર બાપ ના આમ ખા, હે મારી નાખતો નહીં હોય, રહેવા દેજે. ખતરનાક છે હો થોડો. ટીંડામ તો બે આવી ને તો અઘરું બધું કામકાજ. હું એને મળતો હું હો. જો હવે વાદી રીતે ઓળખી, પણ મન નો મારતો ઓલો ફરતા ને હો. હા, અને હું બાપુ પકડી લીધો. તો.